કાલની જે ઘટના બની, જે દીકરીઓ સાથે, એ ગંભીર બાબત છે. હું એને સખત શબ્દોમાં વખોડી કાઢું છું, કારણ કે અમારી દીકરીઓ જે સ્કૂલમાં જ ગઈ હતી અને સ્કૂલેથી ઘરે પરત ફરી રહી હતી, એમાં જે ગુનેગારોએ કૃત્ય કર્યું છે, આ ખૂબ જ ગંભીર બાબત છે. આ અમારી સરકાર દીકરીઓને ભણાવવા માટે, દીકરીઓ ભણીને આગળ આવે એના માટે કટિબદ્ધ છે, ત્યારે આવા લુખ્ખા તત્વો, ગુનેગારો જે આ કૃત્ય કર્યું છે એ ખૂબ જ ગંભીર બાબત છે. આવા ગુનેગારોને કડકમાં કડક સજા થાય, એને કોઈ પણ સંજોગોમાં સાંખી ના લેવાય એવી અમે ડિપાર્ટમેન્ટ સાથે વાત પણ કરી છે. અને આ દીકરીઓ જે થોડી ઘણી નાની મોટી ઈજા થઈ છે એ જલ્દી સાજી થાય એવી પ્રભુને પ્રાર્થના કરું છું. બસની સુવિધા ટાઈમ પ્રમાણે નહોતી, એના માટે આજે મને જાણ મળી એમના વાલીઓ થકી કે આ બસને ટાઈમ પ્રમાણે તમે ચાલુ કરાવો, તો હું ડિપાર્ટમેન્ટ સાથે વાત કરીને એ ડિપાર્ટમેન્ટે મને ટાઈમ ટેબલ બનાવીને કહ્યું છે કે 2 દિવસમાં બસ અમે ચાલુ કરીશું. એટલે હવે પછી આજે ગુનાખોરો છે, ગુનેગારો છે, આવી ઘટના ન બને એના માટે આ ગુનેગારોને સખતમાં સખત સજા થાય એવી અમે આશા અને અપેક્ષા રાખીએ અને અમારે પોલીસ વિભાગ સાથે વાત પણ થઈ છે.